ન્યાય માટે આવું પણ ગુજરાતમાં કરવું પડે? ગુજરાત રાજ્યના હજારો સફાઈ કામદારો માટે દિલ્હી નીકળેલી આ દંડવત્ર યાત્રા છે. કામદારોની લઘુત્તમ વેતન પણ અહીંયા આપવામાં આવતું નથી. કામદારોને પીએફ પણ આપવામાં આવતું નથી. અનેક સવાલો છે, અનેક પ્રશ્નો છે, કોઈ સાંભળવા તૈયાર નથી. સફાઈ કર્મચારીઓના મોત પણ થઈ રહ્યા છે. આ બાબતે ગુજરાત રાજ્ય સરકારને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ ગુજરાત રાજ્ય સરકાર સાંભળવા માટે તૈયાર જ નથી અને ન સાંભળતા હવે માલપુરના લાલજી ભગતે હવે દંડવત્ર શરૂ કર્યું છે અને જે દંડવત્ર આજે હિંમતનગર પહોંચ્યું હતું. આ યાત્રા દિલ્હી સુધી જશે. જે ગુજરાતે નરેન્દ્ર મોદીને દિલ્હી મોકલ્યા ત્યારે હવે ન્યાય માટે તેમને ગુજરાતથી દિલ્હી સુધી દંડવત્ર જવું પડે તે ગુજરાત સરકારની નામોશી પણ ગણી શકાય. સરકાર કે અધિકારીઓ કાંઈ સાંભળવા માટે તૈયાર નથી. એક તરફી નિર્ણય થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને સાથે સાથે ટ્રિપલ એન્જિનની સરકાર હોવા છતાં પણ એક પણ સરકાર કામ કરતી ન હોય, જેને લઈ હવે કેન્દ્ર સુધી દૂર જવું પડે ન્યાય માટે તેવા સમય આવી ગયો છે અને ન્યાય માટે ગુજરાતથી દિલ્હી સુધી જવું પડે તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. અને સરકારના ઘોર નિંદ્રાના કારણે અને સરકારમાં કોઈ સાંભળવા માટે તૈયાર ન હોય ત્યારે આવી દંડવત્ર જવું પડે છે દિલ્હી સુધી. ત્યારે સરકારની ફરજ શું છે તે પણ એક સવાલ છે અને સરકાર સાંભળતી કેમ નથી તે પણ સવાલ છે. હવે રાજ્ય સરકાર ન સાંભળતી હોય ત્યારે કેન્દ્ર સરકાર સુધી પહોંચવું પડે, ત્યારે કેન્દ્ર સરકાર સુધી પહોંચવા માટે દિલ્હી જવા માટે દંડવત્ર જવું પડી રહ્યું છે. તે આ ગુજરાતથી શરૂ થયું છે અને આજે હિંમતનગર સુધી દંડવત્ર આવી હતું અને આવી પહોંચી અને હવે આ દંડવત્ર યાત્રા દિલ્હી સુધી જશે.
આ સાઈડ લેવું છે. માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા આજે હિંમતનગર કોકરોલ મુકામે આવી છે. આ યાત્રાનો હેતુ છે કે ગુજરાતમાં આઉટસોર્સિંગ કર્મચારીઓ, કરાર આધારિત કર્મચારીઓ, જે કામદારો, ગરીબ શોષિત પીડિતોને ખૂબ અન્યાય થઈ રહ્યો છે. એજન્સી દ્વારા ભરપૂર ગુજરાત સરકારને વારંવાર દંડવત યાત્રા કરી હતી, વિનંતી કરી હતી, તેમ છતાંય કામદારને લઘુત્તમ વેતન મળતું નથી, પીએફ મળતું નથી અને કામદાર જ્યારે સરકારનો જે પરિપત્ર છે, જ્યારે અમલ કરવાની જ્યારે એજન્સીને વાત કરે છે ત્યારે કામદારોને છૂટા કરી દેવામાં આવે છે. એવી વારંવાર સરકારશ્રીને નામદાર કોર્ટને પણ વિનંતી કરી છે કે ગુજરાતમાં તમામ કામદારોને લઘુત્તમ વેતન મળવું જોઈએ, પીએફ મળવું જોઈએ અને કાયમિકનો હક મળવો જોઈએ. પણ આજ દિન સુધી આ પ્રશ્નો હલ કરવામાં નથી આવ્યા. તો હું લાલજી ભગત એક એક બે હજાર પચીસથી માલપુરથી નીકળ્યો છું અને મોદી સાહેબશ્રીને, વડાપ્રધાન સાહેબશ્રીને વિનંતી કરું છું કે આપ એક બાજુ સફાઈ કામદારોના પગ ધોવો છો, સન્માન કરો છો, તો જે સફાઈ કામદારોની જે વેદના છે એ અમલ કરો. અત્યારે ગુજરાતની અંદર ગટરોમાં સફાઈ કામદારનું મોત થાય છે. હવે હવે તમે સુરેન્દ્રનગરમાં જોયું હશે કે સફાઈ કામદાર બે ગટરની અંદર મોત થઈ ગયા. બસ સરકાર દસ લાખ રૂપિયા, ત્રીસ લાખ રૂપિયા આપી દે છે આ પરિવારને. ખરેખર આ મનુષ્યની કિંમત ખાલી ત્રીસ લાખ રૂપિયા છે. તો સરકારશ્રીને વિનંતી કરીએ છે કે આ ટેકનોલોજી હોવા છતાંય આપ સાધનો વસાવતા નથી ને સફાઈ કામદારો ગટરની અંદર મોત થાય છે, એ દુઃખભરી બાબત છે. તો સફાઈ કામદારોને ગટરમાં ન ઉતારવા જવા સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો, તેમ છતાંય ગટરમાં ઉતારે ઉતારવામાં આવે છે એજન્સી દ્વારા, તો દુઃખભરી બાબત છે. તો નામદાર કોર્ટને અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ગુજરાતના તમામ કામદારોને પોતાના હક અધિકાર માટે આ યાત્રા છે, તો તમામ હક અધિકાર વહેલી તકે મળે એવી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને વિનંતી છે.
કેટલા કિલોમીટરની યાત્રા છે? દિલ્હી ક્યારે પહોંચવાના?
લગભગ માલપુરથી એક વર્ષની આ યાત્રા છે, લગભગ અગિયારસો કિલોમીટરની આ યાત્રા છે અને આજે માલપુરથી હિંમતનગર એટલે સિત્તેરથી એંસી કિલોમીટર તો કાપી નાખ્યું છે, હજુ નવસો કિલોમીટર જેવું કાપવાનું રહેશે.